ટી માટે સમીકરણ ઉકેલો અને તમારા જવાબને આધાર 10ના લઘુગણકના સંદર્ભમાં દર્શાવો. આપણને અહીં 10ની 2 ટી ઓછા 3 ઘાત બરાબર 7 આપવામાં આવ્યું છે અને આ ટીને આધાર 10ના લઘુગણકના સંદર્ભમાં દર્શાવવાનું કહેવામાં આવ્યું છે. પ્રશ્ન ઉકેલવા હું સ્ક્રેચ પેડનો ઉપયોગ કરીશ. મેં અહીં તે જ સમાન પ્રશ્નને કોપી પેસ્ટ કર્યો છે. આપણે આ સમીકરણને ફરીથી લખીએ. 10ની 2 ટી ઓછા 3 ઘાત બરાબર 7. અહીં આ આપણને ઘાતાંકીય સ્વરૂપમાં આપ્યું છે. જો આપણે તેને લઘુગણકના સ્વરૂપમાં લખીએ તો આપણે આ ઘાતાંક માટે ઉકેલી શકીએ. તેથી આ જ સમાન સમીકરણને આ પ્રમાણે પણ લખી શકાય. Log base 10 of 7 બરાબર 2 ટી ઓછા 3. આ બંનેનો અર્થ સમજીએ. 10ની 2 ટી ઓછા 3 ઘાત બરાબર 7 અને અહીં આ કહેવા માંગે છે કે જો મારે 7 મેળવવું હોય તો મારે 10ની 2 ટી ઓછા 3 જેટલી ઘાત લેવી પડે અથવા 10ની 2 ટી ઓછા 3 ઘાત બરાબર 7. આમ આ બંને વિધાનો એક સમાન જ છે. હવે આ સ્વરૂપ એટલા માટે ઉપયોગી છે કારણ કે આપણે અહીં ટી માટે સરળતાથી ઉકેલી શકીએ. જો હવે આપણે અહીં ટી માટે ઉકેલવું હોય તો બંને બાજુ 3 ઉમેરી શકાય. તેથી આપણને સમીકરણની ડાબી બાજુ log base 10 log base 10 of 7 વત્તા 3 મળશે. આ 3નો લઘુગણકમાં સમાવેશ થતો નથી. હું તેને આ પ્રમાણે લખીશ. હવે સમીકરણની જમણી બાજુ આ 3 કેન્સલ થઈ જાય અને આપણને ફક્ત 2 ટી મળે. હવે જો આપણે ટી માટે ઉકેલવું હોય તો બંને બાજુ 2 વડે ભાગાકાર કરી શકાય. 2 વડે ભાગાકાર કરીએ તો આપણને ટી બરાબર આ મળશે, log base 10 of 7 વત્તા 3 ભાગ્યા 2. આમ આ આપણો જવાબ છે. આપણે ટી માટે ઉકેલી લીધું છે.